નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરતમાં ભવ્ય કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે સૂર્યપુત્રી તાપી નદી કિનારે ગૃહ રાજ્યમંત્રીની હાજરીમાં બે લાખ દીવડા પ્રગટાવી મહાઆરતીનું આયોજન કરાયું હતું. ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરતમાં ભવ્ય કાર્યક્રમો યોજાયા હતા. સૂર્યપુત્રી તાપી નદી કિનારે તાપી નમસ્તુભ્યમ અંતર્ગત બે લાખ દીવડા પ્રગટાવી મહાઆરતીનું આયોજન કરાયું હતું. દીવડા વડે જય શ્રી રામ, હનુમાન, સ્વસ્તિક, ઓમ, જય તાપી સહિતની વિવિધ પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી. સૂર્યપુત્રી તાપી નદીના કિનારે ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું હતું. અંદાજિત બસો યુવક યુવતીઓ દ્વારા દીવડાઓ વડે તૈયાર કરાઈ સુંદર પ્રતિકૃતિ. ઝળહળતા દીવડાઓથી તમામ પ્રતિકૃતિઓ ઝગમગી ઉઠી હતી. સૂર્યપુત્રી તાપી નદીના કિનારે આયોજિત મહાઆરતીના કાર્યક્રમમાં એક હજારથી વધુ લોકોએ હાજરી આપી હતી. કાર્યક્રમમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત મેયર, પાલિકાના પદાધિકારીઓની હાજર રહ્યા હતા. કાર્યક્રમને લઈને સૂર્યપુત્રી તાપી નદી કિનારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
એક છોડીને એક પ્રગટાવો, એક છોડીને પ્રગટાવી દો. આ એક એક છોડાવીને ખાલી બેન, આ એક એક છોડાવીને ખાલી કરી દો ને એટલે આનું મૂવી આવી જાય.
કૃષ્ણ કનૈયા લાલ.
તેથી અધિક માતું છે લાગી તુજ લગની.
કૃષ્ણ કનૈયા લાલ.
તેથી અધિક માતું છે લાગી તુજ લગની.
ગાશે ન હશે માજે કોઈ ન હશે, પાપી પાવન થાશે, પાપી માયા બંધન થાતી, માયા બંધન થાતી.
જય શ્રી સુરત.
માતા મા જય તાપી માતા, શરણ તારી જો આવે, શરણ તારી જો આવે. દુઃખ.
કે આપ સૌ લોકો કાલે આ ઐતિહાસિક દિવસને ખૂબ જ ઉત્સાહમય માહોલથી બનાવો. દેશના તમામ વર્ગના લોકો માટે, યુવાનો માટે, મહિલાઓ માટે, વડીલો માટે અને સૌ લોકો માટે કાલનો દિવસ એ ઐતિહાસિક દિવસ છે. આપણે સૌ લોકો શાંતિપૂર્ણ માહોલમાં આ ઐતિહાસિક દિવસને બનાવશો. પોતપોતાના પરિવારજનો જોડે બેસીને આ દિવસને મનાવીશું. કાલના દિવસમાં આપણે સૌ લોકોએ સંકલ્પ લેવાનો છે કે અનેક કુરિવાજોમાંથી બહાર આવીશું. ભગવાન શ્રી રામચંદ્રજીએ બતાવેલી દિશામાં આપણે સૌ લોકો જીવન જીવીશું. આપણે આપણા શહેરને, આપણા આંગણાને સાફ રાખીશું. સુરત સ્વચ્છતામાં નંબર વન બન્યું છે. વર્ષો વર્ષ સુધી આપણે આ નંબર વન રહીશું. એ પ્રકારના સંકલ્પ આપણે સૌ લોકોએ સાથે મળીને લેવાનો છે. મારી આપ સૌ લોકોને, બધા જ ભારતીયોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અહીંયા બેઠેલા અનેક કાર સેવકો, એમને બી હું અભિનંદન આપું છું. અને એમણે તો સૌથી વધારે ખુશી હશે મનમાં કે એક સપનું જોઈને એ યાત્રામાં જોડાયેલા હતા. આજે અમારા હિન્દુભાઈના વાલ બી અડધા રહ્યા નથી અને એ સપનું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ સાહેબ અને બધા જ લોકોએ સાથે મળીને આવા અનેક કાર સેવકોના સપનાને સાકાર કર્યા છે, તમામ ભારતીયોના સપનાને સાકાર કર્યા છે.
આદરણીય મોદી સાહેબે બધા જ શહેરોમાં, જિલ્લાઓમાં ભારત સરકાર દ્વારા લોકસભા દીઠ એક, બે, ત્રણ ટ્રેનો આપ સૌ લોકો અયોધ્યા જઈ શકો તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે અને એ ટ્રેનોમાં બેસીને તમે સૌ લોકો વર્ષો વર્ષની તમારી બાધા પૂર્ણ કરી શકશો. અહીંયા અનેક લોકો એવા બેઠા હશે, ભારત દેશમાં ખૂને ખૂને એવા કરોડો લોકો મળશે કે જેને વર્ષો વર્ષથી એક સપનું જોયેલું, એક બાધા રાખેલી કે હું મારા બા બાપુજી જોડે, દીકરા દીકરી જોડે ભગવાન શ્રી રામલલ્લાનું મંદિર બનશે ત્યાં જઈને દર્શન કરીશ, મનોકામનાઓ પૂરી કરીશ, મારી બાધા છોડીશ. આવા લાખો લોકો મળશે કે જેને એક ટાઈમનું ભોજન છોડેલું, તો કોઈ કે મીઠાઈ છોડેલી, તો કોઈ કે દાઢી રાખેલી. આવા લાખો લોકોની બાધા કાલે પૂર્ણ થવાની છે. એવા લાખો ભારતીયોને બી હું બે હાથ જોડીને વંદન કરું છું અને ફરી એકવાર આપ સૌ લોકોને કાલના ઐતિહાસિક દિવસ બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. કુણાલભાઈ, કમલેશભાઈ અને આ આખી સમિતિને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ અદ્ભુત કાર્યક્રમ, વિસ્તારના સૌ નાગરિકોને જોડવાનો પ્રયાસ, સાથે સાથે ભૂતકાળમાં જે કાર સેવકો અહીંયાથી સુરતથી અયોધ્યા તક ગયેલા તે લોકોને યાદ કરવા, એ લોકોનું સન્માન કરવું, બધાને એકબીજા સાથે જોડવું, તે બદલ આખી જ સમિતિને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.